મિત્રો, આપણી સાથે છે આંશી બારોટ. I am moon કરીને ફિલ્મ છે. બહુ જ ફ્રેશ, ભોળો અને નાજુક નવો ચહેરો ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર મળી રહ્યો છે. એમની સાથે તમને ખુદને દેખાશે તો આ પહેલી ફિલ્મ છે, કેવું છે?
ખૂબ જ સરસ અનુભવ હતો. એકદમ નવી ફિલ્મનો અનુભવ ખૂબ જ સરસ રહ્યો. બહુ મજા આવી મને. આ મારી ફર્સ્ટ ફિલ્મ છે, છતાંય મને ક્યારે એવું લાગ્યું નહીં કે હું સેટ ઉપર નવી છું, કારણ કે ત્યાંનો એટમોસ્ફિયર એટલો ફ્રેન્ડલી હતો, especially the director and main lead Shrey Maradiya અને જે ડિરેક્ટર છે આપણા રોહિત સરકાર, અને ડિરેક્ટરથી લઈને સ્પોટ બોય સુધી બધા એકદમ રિસ્પેક્ટિવલી વાત કરે આપણી સાથે, ભલે આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવા હોઈએ.
તમારી આ ફિલ્મમાં એકચ્યુઅલ તમારો રોલ કઈ ટાઈપનો છે?
રોલ વિશે હું તમને કંઈ જણાવી નહીં શકું, એની માટે તમારે ફિલ્મ જોવી પડશે. 22nd of ઓગસ્ટે ફિલ્મ આવી રહી છે, તો જોવાનું ચૂકતા નહીં.
બિલકુલ સાચી વાત છે. આટલી સરસ ફિલ્મ તહેવારના દિવસોમાં આવી રહી છે, તમને એમના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને ફિલ્મ સિવાય તમારી ચોઈસ કેવી રીતે થઈ એના વિશે કંઈક જણાવો.
ફિલ્મ મારી પાસે જ્યારે આવી ત્યારે મને એની સ્ટોરી સંભળાવવામાં આવી અને મને સ્ટોરી જે આ જે કન્સેપ્ટ છે ને હજી સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બન્યો નથી અને મને ક્યાંક ફીલ અટેચમેન્ટ જેવું લાગ્યું કે ભાઈ, આપણી પણ ઓડિયન્સ કનેક્ટ કરી શકશે આ ફિલ્મ સાથે. સો મેં આ ફિલ્મને ચૂઝ કરી છે ત્યારે.
શ્રેયભાઈ, તમારી આજે ફિલ્મ રિલીઝ થઈ રહી છે I am Moon.
Yes.
Second film છે, પહેલી બી સુપરહિટ હતી તમારી S2G2. તો કંઈક આ ફિલ્મમાં નવીનતા તમારા રોલ વિશે કહો.
નવીનતાની વાત કરું ને તો આ ફિલ્મ અમે વધારે તો હું રિવીલ નહીં કરી શકું, પણ હા, એક નવો કોન્સેપ્ટ, આ ટાઈપનો કોન્સેપ્ટ મેં ગુજરાતીમાં તો હજી સુધી જોયો નથી, એટલે હવે અમે ટ્રાય કર્યો છે કે એક નવો અને કોન્સેપ્ટ આપવાનો અને ઓડિયન્સ કંઈક શીખીને જાય, તો એવી રીતના અમે એક મેસેજ આપતી એક ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને we hope કે ઓડિયન્સને ગમશે જ. So see you soon in the theatre.
મુખ્ય કલાકારમાં તમારી સાથે ચેતનભાઈ દૈયા છે.
Yes, but
વર્ષમાં લગભગ જેટલી પિક્ચર બને એમાં 50%માં ચેતનભાઈ દૈયા હોય જ.
yes.
એમની સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો હતો?
અદ્ભુત, અદ્ભુત. અને એક કહેવાય ને કે તમારા જ્યારે કો એક્ટર જ્યારે તમને સારા મળે ત્યારે એક પરફોર્મ કરવાની એક અલગ જ મજા હોય, અને આમાં ખરેખર જેન્યુઅનલી ચેતનભાઈ જોડે કામ કરીને બહુ જ મજા આવી. અને ચેતનભાઈનો રોલ પણ એક અલગ ઝોનમાં છે, તમે જોશો એટલે ખબર પડી જ જશે.
તમારા રિલીઝની એક જે ડેટ છે એ બહુ ચેલેન્જિંગ પિક્ચર સાથે છે.
યસ.
ઘણીવાર એવું બને, લગાન ને ગડર એક સાથે રિલીઝ થઈ હતી તો બંનેને ટેન્શન હોય. તમને કેવું લાગે છે?
એટલે હા, ઓબ્વિયસલી, કારણ કે મોટી ફિલ્મો એક બોલિવૂડથી છે, આપણા ગુજરાતીમાંથી છે, તો મોટી ફિલ્મો આવી રહી છે. પણ હવે ક્યાંક ને ક્યાંક એવું તો થવાનું છે, કારણ કે આટલી બધી ફિલ્મો બને છે. પણ જો સ્ટોરી સારી હશે તો દર્શકો બંને કે જેટલી પણ ફિલ્મો રિલીઝ થશે બધાને વધાવી લેશે. એટલે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે સ્ટોરી સારી હશે તો તમારી કોઈ પણ ફિલ્મ, ભલે ને બે ફિલ્મો સાથે રિલીઝ થશે, એ પણ હિટ થવાની જ છે.
પરફેક્ટ વાત છે તમારી, કેમ કે આજકાલ બોલિવૂડમાં સ્ટોરી બાબતે બહુ દુકાળ છે અને આપણી હિટ પર હિટ સ્ટોરીના લીધે જાય છે.
100%.
કન્વે કરે છે આ મૂવી, તો તમે એના માટે જોઈ શકો છો. અને બીજું કે ભાઈ, ચેતન દહિયા છે આ મૂવીમાં, તો પછી એનાથી મોટું રીઝન આપણને શું જોઈએ બીજું?
હા.
વધારે તો હું નહીં કહી શકું, પણ એક અમે એક નવો ટ્રાય કર્યો છે, એક નવો કોન્સેપ્ટ લાવવાનો મારા ડિરેક્ટરે, તો પ્લીઝ તમે જોવા જજો. બીજું તો હું કંઈ નહીં કહી શકું, તમે ટ્રેલર જોયું જ છે એટલે વધારે કહેવામાં આવતું નથી, બાકી રહેતું નથી.
મારે આવું દર શુક્રવારે પૂછાતું હોય છે, એટલે હું જવાબ આપું એ સારું ના લાગે. સાચી વાત છે ને? કેમ કે હું પાવડતા થઈ ગયો, મારા જવાબ બધા કમ્પ્લીટ રેડી હોય. આ છોકરાઓ માટેની આ તક છે અને એમના માટેનો આ માહોલ છે, તો એ લોકો બોલે વધારે સારું. Thank you, thank you so much.
उपस्थित है। ये मेरी गुजराती इंडस्ट्री की पहली डेब्यू फिल्म है एज अ डायरेक्टर। तो हमने कुछ इस बार डिफरेंट ट्राई किया है, डिफरेंट कॉन्सेप्ट लाने का ट्राई किया है कि कोई भी मेकर्स होगा, कोई भी डायरेक्टर होगा, राइटर होगा, ये यही बोलेगा कि हमारी मूवी में इतना कुछ अच्छा है, ये अच्छा है, वो अच्छा है। मैं ये बोलता हूँ, मेरी मूवी बहुत सिंपल है, एक डिफरेंट क्रिएटिव लव स्टोरी के साथ, जो नेचर और ह्यूमन के बीच जब दोनों आपस में मिलते हैं, कोई एक नेचर हेटर होता है, कोई एक नेचर लवर होता है, तब क्या स्टोरी का क्या मोड होगा, वो जानने के लिए आप ज़रूर एक बार जाइए और आपको इससे कुछ अच्छा सीखने मिलेगा, एक अच्छा मैसेज मिलेगा हमारे नेचर के बारे में, अर्थ के बारे में और ह्यूमन क्या क्या कर रहा है उस सब के बारे में। और 22 अगस्त को हमारी फिल्म रिलीज़ होने वाली है, तो प्लीज़ एक ट्राई दीजिए। मैं जैसे कि चेतन सर का डायलॉग है कि મહેમાન ભગવાનનો રૂપ હોય છે, तो शायद मैं भी गुजराती इंडस्ट्री का मेहमान हूँ, तो शायद इसीलिए मैं आपसे रिक्वेस्ट करता हूँ, तो प्लीज़ ये मूवी देखिए और मुझे सपोर्ट कीजिए, हमारी टीम को सपोर्ट कीजिए। एक्चुअली जब तक मैं चेतन सर से मिला नहीं था तो मुझे यही था कि कैसे मैं इनको डायरेक्ट करूँगा, वो बहुत बड़े स्टार है, लेजेंड है। तो लेकिन जब उनसे मिला तो मुझे ऐसा नहीं लगा, बहुत हम्बल हैं, काइंड हैं। इवन इतने बड़े स्टार होने के बाद भी मुझे सर बुलाते हैं वो, और जैसा भी उन्होंने बहुत गाइड किया है।
और बहुत सपोर्ट किया है। अगर मुझसे कोई गलती हुई है तो भी सर ने मुझे आगे से बोला है कि नहीं रोहित, ऐसा नहीं, ऐसा। तो चेतन सर के सर मेरी पहली मूवी करके मुझे बहुत अच्छा लगा और मैं चाहूँगा आगे भी हम अच्छा करें। जैसे कि ये गुजराती इंडस्ट्री के पहले यूनिवर्स है, इसके आगे बहुत सारी मूवी ऐसी बनने वाली जो कनेक्टेड रहेंगी आपस में। तो चेतन सर का कैमियो तो आपको देखने मिलेगा, वो भी कुछ डिफरेंट, मतलब इस मूवी में आपको चेतन सर एकदम डिफरेंट दिखे होंगे, उनका लुक अलग दिखा होगा। आगे जाके भी हम ट्राई करेंगे चेतन सर के साथ ऐसा कुछ करें जो अभी तक इंडस्ट्री में किसी ने नहीं दिखाया हो।
You are also a writer of this movie. તમે આ મૂવી પણ લખી છે.
યસ.
બટ તમે બોલી રહ્યા છો હિન્દીમાં.
हाँ।
તો લખવામાં કઈ તકલીફ પડી કે પછી શું?
लिखा तो मैंने हिंदी में ही था, लेकिन ट्रांसलेट किसी और ने किया है गुजराती में। ये भी एक बहुत बड़ी तकलीफ थी। जब मैं ये मूवी करना चाहता था तो बहुत सारे लोगों ने बोला था कि गुजराती आती नहीं है तो आप कैसे हैंडल करोगे।
સ્ક્રિપ્ટ હોય તો મૂકી દો, 4 પાનાની સ્ક્રિપ્ટ આવે અને 4 પાનાની સ્ક્રિપ્ટમાં તમારા ભાગે એક જ ડાયલોગ છે અને સામેનો એક્ટર એ 3 પેજ બોલવાનો છે, બરાબર? અને નવી છોકરી હોય તો એના માટે 3 પેજ અને પરફોર્મન્સ યાદ રાખવું, સામે એક્ટર, ટેકનિકાલિટી બધું જ નવું હોય ત્યારે એ છોકરી પર કેટલું બધું પ્રેશર આવે. અને એક તો 3 પેજની લાઈન યાદ રાખવાની છે, બધું બોલી કાઢવાનું છે, પરફોર્મન્સ કરવાનું છે, સામે સર ઊભા છે, સિનેમેટોગ્રાફર કહે છે લાઇટ ખાઓ લાઇટ ખાઓ, પેલા ભાઈ એમ કહે છે કે આમ રહો આમ રહો, કેટલા બધા પ્રેશરોની વચ્ચે એક છોકરી તમને કલાકાર તરીકે જોવા મળે કે એ નથી કરી શકતી, ત્યારે તમારું કલાકાર તરીકે એટલું જ કામ છે કે આ સીન તમારો સીન છે. મારો એક્સપિરિયન્સ, મેં જ્યારે મારા અભિનયની શરૂઆત કરીને ત્યારે એવું થતું હતું કે હું ક્યાંય પણ જાઉં ને તો ઘણા લોકો એવું કહેતા હતા કે શું કર્યું છે, કંઈ કર્યું છે? એટલે હું એવું કહેતો કે ના, કંઈ કર્યું નથી. આ તો કંઈ કરીને આવો ને પછી બતાવો ને પછી જોઈએ. આવું મેં બહુ વાર સાંભળ્યું અને મને એવું થયું કે જો બધા જ લોકો એવું કહેશે કે કરીને આવો તો તો વારો જ નહીં આવે સાહેબ. કોઈ બી મારી પાસે જે નવા ડિરેક્ટર આવે છે તો હું ક્યારે એવું કહેતો નથી તમે શું કર્યું છે. હું એનું ડેડિકેશન જોઉં છું, એની કામ કરવાની ધગશ જોઉં છું અને જો એ ટેલેન્ટેડ ડિરેક્ટરને સારા એક્ટરો માત્ર એ નવો છે એના માટે થઈને ના પાડવા માંડે ને સાહેબ, તો સુભાષ ઘાઈ જેવો ડિરેક્ટર ઊભો નહીં થાય. કેમ કે સુભાષ ઘાઈએ બી ક્યાંકથી તો શરૂઆત કરી હતી ને, અને શરૂઆતમાં જ બધા એવું કીધું કે તમે શું કર્યું ભાઈ, બતાવો ને, ડેટા બતાવો ને તમારો. એટલે મારો અભિગમ એવો છે કે એણે કેટલી ફિલ્મો કરી છે અને કેટલો ટેલેન્ટેડ છે એ બધી વસ્તુઓ બાજુ પર ગઈ, ટેલેન્ટ તો પછી દેખાય સાહેબ, પણ એ માણસ તરીકે કેટલો ઉત્તમ છે અને એની કામ કરવાની ધગશ કેટલી છે એ ધ્યાનમાં રાખવું જોઈએ. અને એ માણસ તરીકે અતિ ઉત્તમ માણસ છે રોહિત, અને કામ કરવાની ધગશ ગજબની છે.
એટલે ખૂબ મજા આવી અને એક્સપિરિયન્સ યાદગાર રહ્યો છે, કેમ કે આ ફિલ્મનું પોસ્ટર જ્યારે પહેલી વાર લોન્ચ થયું અને એનિમલ ફિલ્મ એ પહેલાં પહેલાં જ, એટલે ઘણા લોકો એવું કીધું કે ગુજરાતીમાં એનિમલ આવે છે. મને પૂછતા હતા કે ગુજરાતીમાં સર એનિમલ? મેં કીધું ગુજરાતીમાં જ આપણા ખતરનાક એનિમલ છે યાર. હે, આપણો લુક એક પડે એમાં ઘણું બધું થઈ જતું હોય. તો એના પરથી જે આખું એક વાતાવરણ ઊભું થયું ને ઘણા બધા લોકો મને પૂછે કે માર માર કાપ છે આ પિક્ચરમાં, એટલે કુલાડી લઈને કાપા કાપ ને એવું બધું છે, એટલે ફાઇટ હશે ને એવી જોરદાર. મેં કીધું આ બધું તારા મનમાં જે થઈ રહ્યું છે થવા દે, ફિલ્મ જોવા જશે તો મજા આવે. આ થવું જોઈએ ને, પોસ્ટર જોઈને કઈ જોઈને કે આ પિક્ચરમાં આવું કંઈક હશે, આ પિક્ચરમાં આવું કંઈક હશે. પહેલાંના સમયમાં એવું હતું કે આપણે જ્યારે સિંગલ સ્ક્રીન સિનેમા હતા ને, ત્યારે સિંગલ સ્ક્રીન સિનેમામાં આપણે ટ્રેલર ને એ બધું નહોતું આવતી વખતે તો, એટલે થિયેટરની બહાર એક પેલું બોર્ડ માર્યું હોય, હા, અને એમાં મલ્ટિપલ ફોટા લાગેલા હોય.
એના ઉપરથી
એક ફોટો હોય વાઘને પકડેલો હોય બચ્ચને, એક ફોટો હોય બચ્ચનને ધર્મેન્દ્ર હાથ મિલાવતા હોય, એક એના પરથી આપણે વાર્તા સમજતા હતા કે આ પિક્ચરમાં આવું શું હશે એમ. અને જ્યાં સુધી મગરવાળો સીન ના હોય તો મગરની ફાઇટ નહીં, મગરની ફાઇટ નહીં એમ. તો આ પિક્ચરમાં બી એવું જ છે કે કુલાડી આવી, બધું આવ્યું, પણ એ ક્યાં આવશે તમે જોવા જાઓ ત્યારે ખબર પડશે. એટલે ખૂબ મજા આવી છે અને કલાકાર તરીકે વિવિધ પ્રકારના પાત્રો ભજવવા મળે છે એનો આનંદ છે. અને આ યંગ ટેલેન્ટેડ ટીમ સાથે કામ કરવાનો મને મોકો મળ્યો એ વાતનો આનંદ છે. ઘણા અમારા કલાકારો પાછળ બેઠા છે, પણ
અહીંયા દયાભાઈ, અહીંયા છે. બહુ જ ઈમાનદારીથી જવાબ આપજો. તમારા નામે 70 ફિલ્મો અને 150 નાટક છે. મોટાભાગની વર્ષમાં જેટલી પિક્ચર રિલીઝ થાય એમાંથી લગભગ 50% પિક્ચરમાં ચેતન દૈયા હોય જ. આટલા બધા લોકો, ડિરેક્ટર, પ્રોડ્યુસર, આ બધાની કઈ ચાવી તમારી પાસે છે?
અથવા તો કઈ શું છે તમારી પાસે?
મારી જોડે એમનું શું છે કે જેના કારણે મને લીધા કરે?
ખૂબી શું છે તમારે?
હા, કોક સીડી બીડી જેવું કહો છો તમે,
એ વિડીયો
એ લોકોના કાંડ કંઈક મારી જોડે છે.
મારે કેવી રીતે બોલાય?
પણ હું એવું માનું છું કે હું જેવો માણસ છું ને એવો જ તમને દેખાઉં છું. સિનેમામાં પાત્ર ભજવું છું એટલે એવો દેખાઉં છું. અને ઘણીવાર શું હોય કે સારા કલાકારની સાથે સાથે એ છે આપણું કામ છે, એનું બહુ અભિમાન બી ન કરવું જોઈએ, કારણ કે અભિમાને પછી માણસ ઉપર જાય ને પછી બહુ પટકાય છે. આપણે જમીનના માણસ છીએ ને જમીન સાથે જોડાઈ રહેવું છે. કદાચ આ જ વાત મેકર્સને, ડિરેક્ટરને, મારા ક્રૂ મેમ્બરને વધારે ગમતી હશે એટલે લોકો કહેતા હશે કે ભાઈ આ રોલમાં ચેતનભાઈ બોલાવો.
કેમ કે તમને અમે આખા વર્ષ દરમિયાન કોમેડીમાં જોઈએ, ફાઇટમાં જોઈએ, ઓલ ટાઈમ એમ. ઘણીવાર એવું યાદ આવે કે નાના પાટેકર જોડે બી ડાન્સ કરાવી દીધો હતો એમ.
અરે thank you. તો નાના પાટેકર મને ગમતા કલાકારોમાં છે. Thank you, thank you so much.
Okay sir.
એ એટલા માટે કે એ જે ફિલ્મમાં એ જે પાત્ર છે ને, એ પાત્રને જીવવું એક અલગ જોનર, એક અલગ લેવલ તરફ જવાની વાત હતી. કારણ કે ફિલ્મ પહેલા મને બધા કોમેડી એક્ટર કહેતા હતા, કેમ કે હું કોમેડી નાટકો કરતો હતો, એટલે કે ચેતનભાઈ કોમેડી એક્ટર છે, કોમેડી એક્ટર છે, આ કોમેડી કરી શકે, આપણા જોની લીવર છે, આપણા બ્રહ્માનંદ છે, આ બધા નામો લોકો આપતા હતા. અને મને છે ને બહુ ખરાબ લાગતું હતું, કેમ કે હું ખાલી કોમેડી એક્ટર નહોતો યાર, હું તો સારો એક્ટર હતો એમ, બધા પ્રકારના પાત્રો પણ એવો મોકો મળતો નહોતો.
તમે છો આર્ટિસ્ટ.
અને કરસનદાસ વખતે એવો મોકો મળ્યો કે ફર્સ્ટ ટાઈમ મને કોઈ નેગેટિવ પાત્ર ભજવવા માટે એપ્રોચ થયો અને એ પાત્ર ભજવાયું અને પછી લોકોએ માણ્યું, પછી ખબર પડી કે ચેતનભાઈ આ પણ કરી શકે છે. અને એ ફિલ્મ પછી જ તમને બધાને ખબર છે, હું મારા ઇન્ટરવ્યુમાં બી કહેતો હોઉં છું કે મારી ફિલ્મોની એક સૂર્યોદય ગણો તો એ કરસનદાસ પીએનયુઝ છે, અને એના થકી જ આજે જે કંઈ પણ છું એ છું, એટલે એ ફિલ્મ તો હૃદયમાં કંડારાઈ છે અને એ પાત્ર પણ એટલે જ છે. Thank you.
तो आर्टिस्ट आर्टिस्ट होते हैं, गुजराती हो या कोई भी हो, सबके साथ काम करने मज़ा आता है। और ऐसा नहीं है कि गुजराती आर्टिस्ट है तो अच्छे नहीं है, गुजरात में बहुत टैलेंट है, बहुत अच्छे एक्टर्स हैं, डायरेक्टर्स हैं, और गुजराती मूवी में इतना सारा अच्छा कंटेंट होता है, अच्छी अच्छी फिल्में आती हैं। और हम गुजराती ऑडियंस को सपोर्ट करना चाहिए गुजराती फिल्मों को, क्योंकि हमारे यहाँ चेतन सर जैसे टैलेंट है, बहुत सारे ऐसे एक्टर्स हैं जो इतना अच्छा काम करते हैं, इतने अच्छे डायरेक्टर जो इतना फिल्में बनाते हैं, लेकिन हम ऑडियंस ही उनको सपोर्ट नहीं करेंगे तो हम आगे जाके वैसा कुछ करने की ट्राई नहीं कर पाएंगे।
आपने बहुत अच्छी फिल्म बनाई गुजराती। मेरा कहने का मतलब ये है कि दहिया सर को तो आपने चॉइस कर लिया, उनका काफ़ी सारी फिल्म आपने देखी होगी और पहचानते भी हो।
हाँ हाँ हाँ
और ये जो हीरो है इनोसेंट चॉकलेट दिखता है, और एक दो फिल्म भी है इनकी, लेकिन ये जो हीरोइन है उनका चॉइस कैसे हुआ?
हाँ। जैसे कि चेतन सर ने बोला है कि मुझे नए डायरेक्टर के साथ काम करने में कोई हर्ज नहीं होता, मज़ा आता है, कुछ नया करने को मिलता है। तो मेरा भी ऐसा ही है कि मुझे नए नए आर्टिस्ट लोगों के साथ काम करने में मज़ा आता है, क्योंकि जो नए लोग होते हैं ना, उनके अंदर एक जुनून होता है, वो लोग अपने आप को प्रूफ करने के लिए जो अपना बेस्ट देते हैं ना, आप इस फिल्म में देखेंगे कि आंशी ने कितना अच्छा परफॉर्म किया है, खासकर इन the climax scene. और through out the full movie की जब आंशी को मैंने कास्ट किया था तो कहीं बीच में मुझे ऐसा लगा था कि शायद मुझसे कोई मिस्टेक हो गई है, लेकिन जब जब उसने परफॉर्मेंस स्टार्ट किया अपना, उसके बाद मैं कॉन्फिडेंट हो गया कि।
એન્ડ હું ક્યારની રાહ જોતી હતી કે સમવન આસ્ક મી ક્વેશ્ચન યાર. ઓકે, હું એક નાનકડી સ્ટોરી તમારા બધા સાથે શેર કરવા માંગુ છું કે સર સાથે મારો એક્સપિરિયન્સ કેવો રહ્યો સેટ ઉપર, how humble sir is in really. જ્યારે શૂટ અમારું ચાલુ થયું, લગભગ સેકન્ડ ડે હતો શૂટનો, એન્ડ અમારું ક્લાઇમેક્સ શૂટ થઈ રહ્યું હતું. એન્ડ you all know કે ક્લાઇમેક્સ કેટલું ઇમ્પોર્ટન્ટ છે એક મૂવીનું, એ કેટલું ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. હવે એ સીન શૂટ કરતાં મને સખત નર્વસ, because સરને મેં ટીવીમાં જોયા છે, અમારી ફેમિલી એમને જોતા આવ્યા છે, અને એમની સાથે ફર્સ્ટ ફિલ્મ અને એમની સામે સીન કરવો, સેકન્ડ ડે ઓફ શૂટ, ઘણી નર્વસનેસ હતી મારામાં, ઘણી. And because of that nervousness મારું બીપી લો થઈ ગયું હતું સેટ પર. કોઈક લીંબુ પાણી લાવી રહ્યું હતું, કોઈક મને કહે છે કે આ ઓગાળીને પી લે, કોઈક, બધા આજુબાજુ બેઠા છે, બધા ટેન્સ છે, અને સડનલી સર કેમ એન્ડ એમણે મારો હાથ પકડ્યો. જે how humble he is. બાકી જે આ સિનિયર એક્ટર્સ હોય, they never do that. એમણે મારો હાથ પકડ્યો, એમણે મને કહ્યું આંગળી દબાઈને, "Be calm, don't be nervous, it's just a scene, થઈ જશે." એન્ડ ત્યાં મને બધી જ નર્વસનેસ મારી જતી રહી કે યાર, આટલા મોટા એક્ટર જેમને મેં ટીવીમાં જોયા છે, એમણે મને આટલી શાંતિથી સમજાયું છે, તો યાર, સીન તો આમ આમ થઈ જશે. અને મૂવી પણ ક્યારે ફિનિશ થઈ ગઈ ખબર જ ના પડી. ના, it was really very nice experience to work with him, sir. That's really, it's a blessing for me to work with.